દાહોદમાં ભાજપ સમર્થક અને વીએચપીના જે સભ્યોએ, પ્રાચાર્યએ
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ એટલે કે MB News ગુજરાતમાં. ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું કે જે દાહોદમાં જે ઘટના ઘટી તેના લઈ રાજકારણમાં પણ ગરમાવો જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો, ઈસુદાન ગઢવી પણ હાલ આ બાબતને લઈ મેદાને જોવા મળ્યા છે અને આ પરિવારની મુલાકાત કરી અને આ પરિવારને તાત્કાલિક ધોરણે જે કાંઈ ફરિયાદી છે તેને સજા આપવામાં આવે અને આ પરિવારને આશ્વાસન આપવા માટે ઈસુદાન ગઢવી અને તેની ટીમ એટલે કે આમ આદમી પાર્ટી દ્વારા પણ એક એની મુલાકાત કરવામાં આવી. ત્યારે જે આ 6 વર્ષની બાળકી ઉપર જે દુષ્કર્મ કરવામાં આવ્યું અને તેને જાનથી મારી નાખવામાં આવી તે બાબતને લઈ ઈસુદાન ગઢવી અને આમ આદમી પાર્ટીના વરિષ્ઠ નેતાઓની મુલાકાત કરી અને આ સમગ્ર ઘટના વિશે શું જણાવે છે એ આપણે એકવાર આ વિડીયોમાં સાંભળીએ. તો ચાલો મિત્રો, સૌ પ્રથમ ઈસુદાન ગઢવી દ્વારા ભાજપ ઉપર આકરામાં આકરા પ્રહારો કરવામાં આવ્યો છે અને ભાજપની વિચારધારાનો હોવાથી આના ઉપર કાર્યવાહી પણ કરવામાં નથી આવતી તેવા પણ આરોપ લગાવવામાં
દાહોદમાં ભાજપ સમર્થક અને વીએચપીના જે સભ્યોએ, પ્રાચાર્યએ એક દીકરી સાથે, 6 વર્ષની દીકરી સાથે જે જઘન્ય કૃત્ય કર્યું છે એના આખા દેશમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. આપણું સમાજ, આપણી માતાબેન દીકરીઓ, એની સુરક્ષા માટે આપણે બહુ ઊંડા ઉતરી રહ્યા છીએ. સરકાર તંત્ર ઊણું ઉતરી રહ્યું છે. આપણી વ્યવસ્થાઓ એટલી બધી ખોખલી થઈ ગઈ છે. આજે એમના પરિવાર સાથે મુલાકાત કરી છે. માનનીય અમારા સંગઠન મહામંત્રી મનોજભાઈ આગેવાન, રાકેશભાઈ બહેનો આગેવાન સાથે અમે મુલાકાત કરી અને જાણવા મળ્યું કે એમને ત્યાં બસની સુવિધા નહોતી સ્કૂલે આવવા જવા માટે. આપણે મોટી મોટી વાતો કરીએ છીએ, પણ એ અંતરિયાળ વિસ્તારમાં આપણે હજી બસ સુવિધા કે રિક્ષા સુવિધા પૂરી નથી પાડી શકી અને એટલા માટે એ આચાર્યની ગાડીમાં એમના માતાએ એ બાળકીને મૂકી અને જે રીતે એમણે માની લો કે ઘણા સમયથી એ લઈ જતા હતા, એનો અર્થ એ થયો કે ઘણા સમય સુધી એ દીકરી સાથે એણે કંઈ અઘટિત કર્યું હોવું જોઈએ અને પછી એમણે એક એવી હિંમત કરી. બળાત્કારની કોશિશ કરવી અને મારી નાખવી અને ફેંકી દેવી, આ આપણે બધાના હૃદય કંપી જાય એવી ઘટના છે. પણ સૌથી દુઃખદ ઘટના એ છે કે જ્યારે કલકત્તામાં આ ઘટના બની હતી ત્યારે આખા દેશમાં પ્રત્યાઘાતો પડ્યા. દેશના મીડિયાએ, મહિલાઓએ, માતાબેન દીકરીઓએ સર્વે અવાજ ઉઠાવ્યો, ઉઠાવવું જોઈએ.
પણ જ્યારે ગુજરાતમાં ઘટના બની છે, દાહોદમાં ઘટના બની છે, એક સામાન્ય પરિવારમાં ઘટના બની છે, શું એમની દીકરીની કંઈ આપણા માટે કિંમત નથી? મુખ્યમંત્રી માટે કિંમત નથી? આજે મુખ્યમંત્રી ધરણા કરે છે, રાજકીય ધરણા કરે છે.
તો મિત્રો, આ હતા પરેશ ગોસ્વામી. તો પરેશ ગોસ્વામી દ્વારા હાલ 24થી 27 સુધી જે વરસાદની આગાહી હતી આવનાર છે અને આવનાર 15થી 20 કલાક સુધી ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની પૂરેપૂરી શક્યતા છે.
મુખ્યમંત્રી ધરણા કરવાના હોય કે મુખ્યમંત્રી આ દીકરીના પરિવારને મળીને એને તમામ અધિકારીઓ સાથે મળીને ન્યાય મેળવવાનો? એટલે આ ખૂબ જ દુઃખદ છે. મારે મોની બાબા મુખ્યમંત્રીને કહેવું છે કે મમતા દીદીને તમે લેટર લખતા હતા કે આમ કરો મમતા દીદીને, આમ કરો.
જેમાં સૌરાષ્ટ્રના, દક્ષિણ ગુજરાતમાં, દાહોદમાં વગેરે જગ્યાએ ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે.
મમતા દીદીએ તો 10 દિવસમાં કાયદો લાવ્યા.
ત્યારે મિત્રો, આ વરસાદને લઈને પરેશ ગોસ્વામી દ્વારા આગાહી કરવામાં આવી છે તો આવનાર 2થી 3 દિવસ સુધી હજી ગુજરાતમાં વરસાદના મંડાણ એમનામ રહેશે એવી આગાહી પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે.
તમે શું કર્યું? તમે આજે ધરણા કરવા બેસી ગયા છો, શરમ આવવી જોઈએ. અને ભાજપે આજે દાહોદમાં પણ અહીંયા ધરણા કર્યા છે અને દીકરી માટે કશું જ નહીં. આજે તમે દાહોદ જિલ્લાને તો મૂકી દેવું હતું.
ત્યારે મિત્રો, આજના અહેવાલમાં એટલું.
એટલે દાહોદના જે લોકલ ભાજપના નેતાઓ છે એમને પણ મારે હાથ જોડીને વિનંતી કરી છે કે 10 દિવસ સૌ કોઈ પાડે છે, દુશ્મન હોય ને એ 10 દિવસ પાડે છે, આવા તાઇફાઓ કરતા નથી.
ફરી મળીશું નવા સાથે નવા અહેવાલ સાથે. તમારા વિસ્તારમાં અને તમારા જિલ્લામાં, તમારા તાલુકામાં કેવો વરસાદ છે અને આ વરસાદ તમારા વિસ્તારમાં કેટલો કેટલો પડ્યો છે તેને લઈને તમે કોમેન્ટ કરવી હોય તો આ વિડીયોની કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી જણાવજો.
ત્યારે આજે ધરણાઓ કરી અને જે સ્થિતિ, એટલે આજે આમ આદમી પાર્ટીએ એમના પરિવારને મળી સાંત્વના પાઠવી છે.
જય હિન્દ, વંદે માતરમ.
આજે તમે જોયું હશે કે ચાલુ વરસાદમાં અમે મૌન રેલી, કેન્ડલ માર્ચ કાઢ્યું છે. અમારી બહેનો પણ સાથે જોડાઈ છે અને 2 દિવસ પછી અમદાવાદમાં પણ આ દીકરીની પ્રાર્થના, દીકરીના આત્માને શાંતિ મળે અને આવા નરાધમોને કંઈક ભગવાન સારી બુદ્ધિ આપે અને આ તંત્રને અને મુખ્યમંત્રીને કંઈક બુદ્ધિ આપે એ માટે અમે પ્રાર્થના સભાનું પણ આયોજન અમદાવાદમાં પણ કરવાના છીએ. અને આ દીકરીને જો જ્યાં સુધી ન્યાય નહીં મળે, એમની પરિવારની માંગણી છે કે ફાંસી આપવી જોઈએ, એટલે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં લઈને ફાંસીની સજા, સાથે સાથે એમના પરિવારને 50 લાખની જે એને સહાય પણ આપવી જોઈએ અને તમામ સ્કૂલોમાં ચેકિંગ કરવું જોઈએ કે આવા કોણ છે જે આચાર્યો, શિક્ષકો, અને ત્યાં સીસીટીવી મૂકવા જોઈએ અને બસોની વ્યવસ્થાઓ કરવી.
તો મિત્રો, વિડીયો જોયો ને? આ હતા ઈસુદાન ગઢવી, આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ. તો મિત્રો, ઈસુદાન ગઢવી દ્વારા પણ ભાજપ ઉપર આકરા પ્રહારો કરવામાં આવ્યા અને જે દાહોદમાં જે ઘટના ઘટી તેમાં ખરેખર જે વ્યક્તિ આરોપી જે અપરાધી છે તે ભાજપની વિચારધારાનો છે અને આવા લોકોને તાત્કાલિક ધોરણે સજા આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી. તો ખેર મિત્રો, આજના વિડીયોમાં એટલું. ફરી મળશે એક નવા સાથે, નવા અહેવાલ સાથે. આપણી આ ચેનલમાં નવા હોય તો આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવું ન ભૂલતા. જય હિન્દ, વંદે માતરમ.